જોષીપુરા (મુડેઠા) શાળામાં ઉપશિક્ષકની બદલી થતા વરઘોડો કાઢી વિદાય અપાઈ. ડીસા તાલુકાના જોષીપુરા (મુડેઠા) પ્રાથમિક શાળામાં ઉપશિક્ષક તરીકે છેલ્લા 18 વર્ષથી ફરજ બજાવતા મહેશભાઈ પટેલનું મૂળ વતન મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના ગણેશપુરા ગામના છે. જેઓની બદલી દાંતા તાલુકાના નવાવાસ ગામે આવેલ નવાવાસ પ્રાથમિક શાળામાં થતા ઉપશિક્ષક મહેશભાઈ પટેલે જોષીપુરા (મુડેઠા) પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે 18 વર્ષથી તમામ મહેનત કરવામાં આવી. આ પ્રસંગે કુમકુમ તિલક કરી, સાફો બાંધી ગામના આગેવાનો, યુવાનો, પૂર્વ વિદ્યાર્થી, પેટા શાળાના શિક્ષક સ્ટાફ અને શિક્ષિકા સ્ટાફ દ્વારા ઉપશિક્ષક મહેશભાઈ પટેલને ગિફ્ટ અને સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા ઉપશિક્ષક મહેશભાઈ પટેલને ઘોડા પર બેસાડી વરઘોડો કાઢી, ફટાકડા ફોડી, પટાક ખેલી અનેરો વિદાય સમારંભ યોજ્યો. વિદાય સમયે અંતમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ અને જોશીપુરાના વડીલો, યુવાનો, બહેનો, માતાઓની આંખો ભીની થઈ હતી. રિપોર્ટર વજેરામભાઈ જોશી, ભીલડી મુડેઠા.
घर।